નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક વખત આજના નવા વિડીયોમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાના છીએ અજમાની ખેતી વિશેની. તો આપણે પોસ્ટર દ્વારા આ અજમાની ખેતી કેવી રીતના કરવી વૈજ્ઞાનિક ઢબે, તો એને એમાં સારું ઉત્પાદન કેવી રીતના મેળવવું એ વિશેની આપણે માહિતી જોઈ લઈએ. જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી દેજો અને વિડીયોને લાઇક કરી લેજો. તો અજમાની ખેતી રવિ પાક તરીકે કરવામાં આવે છે. અજમાના છોડના વિકાસ માટે શિયાળાની ઠંડી જરૂરી છે. અજમાની ખેતી માટે વધારે વરસાદની જરૂર નથી. અજમાના છોડ શિયાળામાં કેટલાક અંશે હિમ પણ સહન કરી શકે છે. અજમાની બજાર કિંમત એકદમ સારી હોય છે, જેના કારણે અજમાની ખેતી ખેડૂતો માટે ફાયદાકારક માનવામાં આવે છે. તો મિત્રો, વિડીયોને લાઇક આપી દેજો, જેથી કરીને તમારા મોબાઈલની અંદર સેવ થઈને રહે, જ્યારે પણ જરૂર પડે ત્યારે વિડીયો સરળતાથી મળી જાય. તો આવો આપણે આ વિશે વધારે માહિતી મેળવીએ. આ છે અજમાના છોડનો એક ફોટો પણ તસવીર અહીંયા રાખેલી છે, એમના પછી માહિતી જોઈએ. જો તમે પણ અજમાની ખેતી કરીને સારો નફો મેળવવા માંગતા છો તો આજે અમે તમને અજમાની ખેતીમાં વાવેતરથી લઈને કાપણી સુધીની સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોને અંત સુધી જરૂર અને જરૂરથી જોજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી પણ માહિતીને શેર જરૂરથી કરજો. તો અજમાની ખેતી માટે જમીન કેવી રીતના તૈયાર કરવી એ વિશેને આપણે સૌપ્રથમ પાયાની માહિતી મેળવી લઈએ. અજમાના પાકને સારી નિતાર શક્તિ ધરાવતી ગોરાડું કે મધ્યમ કાળી જમીન વધારે માફક આવે છે. 2થી 3 વખત હળથી ખેડ કરવી, કરબ વડે આડી ઊભી ખેડ કરી ઢેફા ભાંગી જમીન ભરભરી બનાવી જમીન સમતળ કરી લાંબા અને સાંકડા ક્યારા બનાવવા. આવી રીતના સૌપ્રથમ તો આપણે ખેડૂત મિત્રો જમીનને તૈયાર કરી લેવી. ત્યારબાદ અજમાની સુધારેલી જાત, એટલે કે મિત્રો અજમાની ખેતી માટે વધુ ઉત્પાદન આપતી જાત ગુજરાત અજમો 2ની પસંદગી કરવી. અજમાના બીજની માવજત, અજમાના બીજની માવજતને એસેટોબેટ અને ફોસ્ફેટ કલ્ચરનો પટ આપવો. એમના પછી અજમાની ખેતીમાં વાવેતર સમય, અજમાની વાવણી ઓક્ટોબરના ચોથા અઠવાડિયાથી નવેમ્બરના પ્રથમ અઠવાડિયા સુધીમાં કરવી જોઈએ, જેથી કરીને સારું ઉત્પાદન મળે, એમના છોડ વિકસિત અને વ્યવસ્થિત રીતના ઉગાવો થાય અને સારું ઉત્પાદન પણ મેળવી શકીએ. અજમાની ખેતીમાં વાવેતર અને અંતર અને બીજનો દર. અજમાની વાવણી ઓરીને જમીનની ફળદ્રુપતા મુજબ 45થી 60 સેમીના અંતરે અને ઊંડાઈ 1થી 1.5 સેમી સુધી કરવી. અજમાની ખેતીમાં હેક્ટર દીઠ વિસ્તાર માટે અજમાનું 2થી 2.5 કિગ્રા બિયારણની જરૂરિયાત રહે છે. બીજ નાનું હોવાથી છાણિયા ખાતરનો પાવડર કે ઝીણી રેતી મિશ્ર કરી બીજની વાવણી કરવી. અજમાની વાવણી પૂર્વથી પશ્ચિમ દિશાએ કરવી, જે વાસ્તુ દિશા અને જે અમુક બાબતો છે એમના ઉપર પણ આધારિત છે, જેથી કરીને અજમાનું બિયારણ જલ્દીથી ઉગી જાય છે. અજમાની ખેતીમાં ખાતર વ્યવસ્થાપન. અજમાની ખેતીમાં જમીન તૈયાર કરવાના સમયે 4થી 5 ટન પ્રતિ હેક્ટરે કોહવાયેલું ચાણિયું ખાતર આપવું. જમીનમાંની ખેતીમાં પિયત વ્યવસ્થાપન. અજમાની ખેતીમાં અજમાની વાવણી બાદ તરત જ અને સારા ઉગાવા માટે જરૂરિયાત મુજબ પાણી આપવું. જમીનની પરત અને હવામાન મુજબ અજમાના પાકને 4થી 6 પિયતની જરૂરિયાત રહે છે. તો આ મુજબ અજમાના પાકને જો પિયત આપવામાં આવે તો સારો એવો અજમાના છોડનો વિકાસ કરી શકીએ અને ફાલ ફૂલ પણ બેસાડી અને સારું ઉત્પાદન મેળવી શકીએ. અજમાની ખેતીમાં નિંદામણ અને આંતરખેડ. અજમાની ખેતીમાં જરૂરિયાત મુજબ 2થી 3 આંતરખેડ કરવી અને હાથ નિંદામણ વડે પાક નીંદણ મુક્ત રાખવો જોઈએ, જેથી કરીને તેમના જે જમીનમાં સૂસ લે છે અન્ય નિંદામણ તે ના લઈ શકે. એમના પછીની કાળજી છે અજમાની ખેતીમાં જીવાતનું નિયંત્રણ. આ વિશે આપણે માહિતી મેળવીએ તો મોળોના નિયંત્રણ માટે લીંબોળીના બીજનું 5%નું મિશ્રણ 500 ગ્રામ 10 લીટર પાણીમાં 15 દિવસના અંતરે 2 છંટકાવ આપવા. પરભક્ષી દાળિયા મોલોનું નિયંત્રણ કરવા માટે અસરકારક પુરવાર થયેલ છે. તો આ બાબતની પણ સૌ ખેડૂત મિત્રોએ નોંધ લેવી. જો હજુ પણ તમે વિડીયોને લાઇક ના આપી હોય તો એક દિલથી વિનંતી કે વિડીયોને લાઇક જરૂરથી આપી દેજો, જેથી કરીને સેવ થઈને રહે તમારા મોબાઈલમાં. અજમાની ખેતીમાં કાપણીનો સમય વહેલી સવારે દેહધાર્મિક પરિપક્વતાએ છોડની કાપણી કરવી. પાકા ખડામાં ધીમી ગતિએ ચાલતા થ્રેસરનો ઉપયોગ કરવો. ઝૂરણી માટે પશુનો ઉપયોગ ટાળવો. આ દરેક બાબતનો ખ્યાલ રાખવો અને આવી રીતના અજમાની ખેતી વૈજ્ઞાનિક ઢબે કરી શકીએ. તો આ હતી અજમાની ખેતીની માહિતી.
તો સૌ ખેડૂત મિત્રો, આપણે અજમાની વૈજ્ઞાનિક ઢબે ખેતી કરી સારું ઉત્પાદન મેળવવાની જે થિયરી પદ્ધતિ હતી એમના વિશે સંપૂર્ણ આપણે ખેતીનું માર્ગદર્શન લીધું. તો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક દિલથી વિનંતી કે લાઇક આપી દેજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી પણ માહિતીને શેર કરજો, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રોને પણ ઉપયોગી આવી શકે છે. આજના વિડીયોમાં આટલું. જય જવાન, જય કિસાન. ફરી મળીશું નવા વિડીયોમાં.